માણસામાં ચંદ્રાસર તળાવની પ્રોટેક્શન વોલ તૂટી છે. તળાવના બ્યુટિફિકેશન માટે આ વોલ બનાવાઈ હતી. સો ફૂટ જેટલી પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ. ચાર કરોડના ખર્ચે આ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી હતી. તળાવના બ્યુટિફિકેશન માટેની આ વોલ છે જેને બનાવવામાં આવી હતી. સો ફૂટ જેટલી આ પ્રોટેક્શન વોલ, આખી આખી આ દિવાલ ધરાશાયી થઈ ગઈ છે.
માણસા ખાતે જે ચંદ્રાસર તળાવ બનાવવામાં આવ્યું છે એના એન્જિનિયર આપણી સાથે છે, તો એમની સાથે વાત કરીશું કે આ દિવાલ ધરાશયી થઈ છે તો એના માટે શું કહેશો? શું કહેશો તમે, આ ધરાશયી થઈ છે દિવાલ?
આ જૂની દિવાલ હતી, બરાબર. એમાં જે નીચેનો ભાગ જે રહ્યો ને, આખી આ દિવાલ જ જૂની હતી, બરાબર. એ પાછળથી જે પાણી આવ્યું ને એના કારણે થયું હોય, એમાં આપણી બનાવેલી દિવાલ નથી એ રહી.
તો ઉદ્ઘાટન પહેલા જો દિવાલ ધરાશયી થતી હોય તો ઉદ્ઘાટન પછી શું થશે અને જે આવનાર જે લોકો છે એનું શું?
એટલે જૂની દિવાલ હતી તો હવે એમાં કેવું છે કે પાણીના આવરાના કારણે થયું છે. પાછળથી જે પાણી આવ્યું ને એના કારણે, એ પેલા પાછળની સોસાયટીઓના કારણે થયું છે.
તો સોસાયટીનું જે પાણી આવતું હતું પહેલા આપને ખબર નથી, જાણ નહોતી?
આપણો કોઈ હા ના, પહેલાં તો નહોતું આવતું. એમનો આવરો પેલી બાજુ છે પાણીનો.
તો જ્યારે બગીચો છે તો એના અંદર જે ભૂલકાઓ રમતા હોય અને કદાચ ધરાશયી થઈ હોત તો શું થાત? કેટલા કરોડનો પ્રોજેક્ટ હતો આ?
ચાર કરોડ જેવું.
અંદાજે ચાર કરોડ જેટલા રૂપિયા માતબર રકમ અહીંયા ખર્ચવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય એવું લાગી રહ્યું છે. જયદેવ ગોસ્વામી, Sandesh News, માણસા. માણસા નગરપાલિકા અને માણસા શહેર દ્વારા જે ચંદ્રાસર તળાવ છે એને બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવું દેખાઈ રહ્યું છે. આશરે પંચોતેરથી એંસી ફૂટ જેટલી દિવાલ છે એ ઉદ્ઘાટન પહેલા ધરાશાયી થઈ છે. એને એને કારણે જે ગ્રામજનો છે એ વિચારમાં પડ્યા છે કે આ આ જે તળાવ કરવામાં આવ્યું છે એના અંદર ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે. મીડિયાને પણ અંદર આવવા દેવામાં આવતા નતા, એનું કારણ શું એ Sandesh News પૂછે છે નગરપાલિકાના ચીફ ઓફિસરને. જયદેવ ગોસ્વામી, Sandesh News, માણસા.